શહેરના કિશનવાડી વિસ્તાર 54 ક્વાર્ટરમાં રહેતા રમેશભાઈ મનસુખભાઈ વસાવા, જેઓ 15થી 20 વર્ષથી શ્રીજીની સ્થાપના કરે છે. દર વખતે અલગ અલગ થીમ, અલગ અલગ ડેકોરેશન હોય છે. આ વખતે શ્રીજીની સ્થાપના એક અનોખી રીતે કરવામાં આવી છે. શિવજી અને પાર્વતીની ગોદમાં શ્રીજી બિરાજમાન હોય તેવી એક આકર્ષિત મૂર્તિ વાળી થીમ તેઓ દ્વારા તૈયાર કરવામાં આવી છે. રમેશભાઈ જણાવ્યું છે કે આ વર્ષની થીમ પુણેની થીમ આધારિત છે, તેનાથી પ્રેરિત છે. આ પ્રકારની કલાકૃતિ તૈયાર કરવામાંથી તેમને 3થી 4 મહિનાનો સમય લાગ્યો છે. રમેશભાઈ પોતે જ આ ડેકોરેશનનું કામ કરે છે. ગણપતિની મૂર્તિઓ અશોક અજમેરી બનાવે છે. તેમના ઘર પર ઘસાય અને રંગકામનું કામ રમેશભાઈ જાતે જ કરે છે. રમેશભાઈ વધુમાં જણાવ્યું છે કે ગયા વર્ષે તેમણે બાળક સ્વરૂપમાં પારણામાં ગણપતિની થીમ બનાવી હતી, તેના આગલા વર્ષે કૃષ્ણલીલા આધારિત હતી. અદ્ભુત કલાને કારણે તેમના ગણપતિ દર્શન માટે અનેક લોકોની ભારે ભીડ જોવા મળે છે.
જી, આપનું નામ શું છે? ઘરે આપણે ગણેશ સ્થાપના કેટલા સમયથી કરો છો?
મારું નામ રમેશભાઈ મનસુખભાઈ માછી છે. હું આ ગણપતિ લગભગ 15-20 વર્ષથી ઘરમાં બેસાડું છું અને દર વર્ષે અલગ અલગ થીમ હોય છે મારી પાસે. અને આ કિશનવાડી 54 ક્વાર્ટર્સ છે, ત્યાં આગળ હું ઘરમાં અંદર બેસાડું છું. હું પોતે જ આ બધું ડેકોરેશન હું કરું છું બધું જ.
દર વર્ષે કઈ કઈ થીમ પર ડેકોરેશન કરતા હોય?
અલગ અલગ હોય છે. ગઈ સાલ મેં આપણે બાલ સ્વરૂપમાં ઘોડિયામાં ગણપતિ બનાવ્યા હતા, એનું આગલું કૃષ્ણ લીલા બનાવ્યા હતા. આ વખતે મેં શંકર ભગવાન પાર્વતીના હાથમાં ગણપતિ છે, આ પુણેની થીમ છે.
આ વિચાર તમને ક્યાંથી આવ્યો અને આ બનાવવા માટે કેટલો સમય લાગ્યો?
હું આ બનાવવા માટે 3-4 મહિના થયા છે મને, અને હું આ વર્ષોથી બનાવું છું. અને હું પ્રતાપ મરઘાની પોળમાં બી જય સાથે કામ કરું છું. નિરંજન કાકા હતા તે ટાઈમનો છું, એટલે મારામાં થોડું એ તે બુદ્ધિ છે.
કાકા, તમે જાતે મૂર્તિ બનાવો છો કે પછી?
અને મૂર્તિનું અશોક અજમેરી બનાવે છે, પણ ઘસાઈને એ બધી કામકાજ જે છે એ બધું હું કરું છું. કલર બલર એ કરી આપે છે મને. 3-1 મહિનાથી મારું કામ ચાલે છે.
ઓકે.